આવ્યા હતા પોલીસ વાળા.
પોલીસ વાળાએ ગાળ્યું દીધી.
હા, ગાડી ભાઈ હા, બહાર આવું હતા તો કે
કોણ કાવાણી? કોણ? વિપુલ કાવાણી ભાજપ.
દારૂ પીને આવ્યો તો, દારૂ પીને, દારૂ દારૂ પીને આવ્યો.
દારૂ પીને આવ્યો હતો અહીંયા અને શું કર્યું એને અહીં આવીને?
અહીંયા આવીને ટેબલ ફટકાવી નાખ્યું બધાને.
હા,
તાજેતરમાં જ કડી અને visavadar બેઠક ઉપર મતદાન યોજાઈ રહ્યું છે. લાંબી લાંબી કતારો જોવા મળી રહી છે આ બંને બેઠકો ઉપર. જો કે કડીમાં ક્યાંક ને ક્યાંક હજુ મતદારોમાં Visavadarના મતદારની સરખામણીએ ઉત્સાહ ક્યાંક ઓછો જોવા મળી રહ્યો છે, પરંતુ જો Visavarની વાત કરીએ તો Visavarમાં લાંબી લાંબી કતારો મતદારોની લાગી ચૂકી છે. સવારના સમયથી જ મતદારો મતદાન મથક ઉપર પહોંચી ચૂક્યા છે અને તે વચ્ચે જ્યારે એક મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં Visavarના એક ગામમાંથી સ્થાનિકો દ્વારા ભાજપ પર મોટા આરોપો લગાવવામાં આવ્યા છે, તે મુદ્દે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. અત્યારે જ્યારે visavadar બેઠક ઉપરથી મતદારો જ્યારે મતદાન મથક ઉપર પહોંચી ચૂક્યા છે, મતદારોમાં વોટ કરવા માટેનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને તે વચ્ચે જ્યારે Visavarના એક ગામમાંથી એક વિડીયો સામે આવ્યો છે, વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં સ્થાનિકો દ્વારા એવા આરોપો લગાવવામાં આવી રહ્યા છે કે ભાજપના જેટલા એજન્ટો છે, ભાજપના સમર્થકો છે, તે અમારી સાથે જબરજસ્તી કરી રહ્યા છે અને તેની સાથે સાથે પોલીસ પણ અમને જબરજસ્તી કરી રહી છે ભાજપને વોટ આપવા માટે, તેવા આરોપો Visavarના ગામના સ્થાનિકો દ્વારા લગાવવામાં આવી રહ્યા છે. તો સીધા જ એ વિડીયો જોઈ લઈએ, વિઝ્યુઅલ જોઈ લઈએ, જેમાં સ્થાનિકો દ્વારા એવા આરોપ લગાવવામાં આવી રહ્યા છે.
જાઓ અંદર.
આગળ તેડી આવું થોડીક ટ્રાફિક છે ને, પછી નિરાંતે.
હાલો મિત્રો, ભાજપ દ્વારા ગુંડાગીરી ચાલુ કરવામાં આવી છે. આ છે વિસાવડ ગામ. આ વિસાવડ ગામમાં ભાજપના ગુંડાઓ દારૂ પી પીને આવ્યા અને પાટા માર્યા અને ખૂબ લોકોને, મહિલાઓને પણ ગાળ્યું દીધી. ભાઈ, કોણ આવ્યું હતું અહીં ગાળ્યું દેવા? કોણ આવ્યું હતું?
પોલીસ વાળા આવ્યા હતા, પોલીસ વાળા.
પોલીસ વાળાએ ગાળ્યું દીધી.
હા, ગાડી ભાઈ, હા, બહાર આવું હતા તો કે
કોણ કાવાણી? કોણ? વિપુલ કાવાણી ભાજપ.
દારૂ પીને આવ્યો તો, દારૂ પીને, દારૂ દારૂ પીને આવ્યો.
દારૂ પીને આવ્યો હતો અહીંયા અને શું કર્યું એને અહીં આવીને?
અહીંયા આવીને ટેબલ ફટકાવી નાખ્યું બધાને.
સો મીટર સો મીટર બહાર ટેબલ હતો રાખ્યું હતું, બે જ જણા બેઠા હતા, બે જ ખુરશી હતી.
ગાયરું બોલવા માંડ્યો અને ગાયરું માંડ્યો.
છતાં પણ એમ કે તમે બસો મીટરની બહાર નીકળી જાઓ. સો મીટરનો નિયમ છે તો બસો મીટરનો ગમે કયો તો તમે પરિપત્ર બતાવો.
એટલે પણ આવું આવું તંત્રએ કીધું કે વિપુલ કાવાણીએ કીધું?
પરિપત્રમાં સો મીટરનું જ છે અમારું. વિપુલ કાવાણીના કહેવાથી તંત્રએ કીધું, તંત્રએ કીધું, તંત્રએ વિપુલ કાવાણીએ તો ગાયડો બોલ્યા અને તંત્રએ કીધું બસો મીટરની કોઈ પરિપત્રમાં છે જ નહીં, સો મીટરનું જ છે. સો મીટરની અંદર જ કાંઈ ન હોવું જોઈએ, સો મીટરની બહાર રાખી શકો તમે.
એટલે આવી ભાજપ દાદાગીરી ઉપર ઉતરી આવી છે. દારૂ પી પી અને અહીંના જિલ્લા પંચાયતના સભ્ય વિપુલ કાવાણી ખુદ અહીંયા ગાળો બોલી ગયા છે અને અહીંયા ટેબલ જે કાંઈ હતા એ ખુરશીઓ ભાંગી નાખી છે અને દાદાગીરી કરી અને આગળના રસ્તે આગળ ગયા છે. ચાર ગાડીઓ લઈ અને લુખા લઈને રખડે છે.
અમારા બાયું હતી બેનો, એને ગાયડું દેતી જો એ મોટર વાળા
હા, કોઈને ગાળ્યું દીધી? વિપુલ કાવાણીએ. વિપુલ કાવાણી જ હતો ને?
બાઈ ઉભી રહી.
અમારી બાઈ ઊભી હતી, આમ છોકરી ઊભી હતી, આમ બેન ઊભી હતી.
દારૂ પીને આવ્યો હતો
હા,
કોણ દારૂ પીને આવ્યું હતું?
વિપુલ કાવાણી.
હા,
અટાણમાં દારૂ પીને આવી ગયો હતો. એટલે આ ભાજપની તાનાશાહી, ભાજપ હારી રહી છે એટલે એને ખબર છે આ કિરીટ પટેલના પાગ્યા હવે ગામડે ગામડે નીકળી પડ્યા છે અને અહીંયા બધાને દબાવી રહ્યા છે અને ટેબલો ખુરશીઓ ભાંગી રહ્યા છે અને મતદાન કેવી રીતે બંધ થઈ જાય બસ એ જ જોવાનું છે. પ્રવીણભાઈ, શું થયું ભાઈ? અહીંયા શું થયું?
ઓલા ભાઈ વિપુલ કાવાણી આવે ને પાટા મારીને ગાડું ગાડું કરીને ટેબલ ઘા કરીને વયો ગયો.
દારૂ પીને આવ્યો તો, દારૂ અને દારૂ પીને આવ્યો હતો.
હા,
અટાણમાં દારૂ પીને આવી ગયો હતો. એટલે આ ભાજપના ગુંડાઓએ ગુંડાગીરી ચાલુ કરી દીધી છે. કાંઈ વાંધો નહીં, હું વિપુલ કાવાણીને ગોતું છું. અહીંથી ગયો કેમનો, કઈ બાજુ ગયો છે? મોટા હડમતિયા.
હડમતિયાને પોલીસ વાળા પોલીસ વાળા પણ દાદાગીરી કરતા હતા. પોલીસ વાળા પણ સો મીટરની બહાર હતા છતાંય કે બસો મીટરની બહાર રહ્યો.
હા,
ભાજપના ઝંડા લાગેલા છે એને નો હટાવ્યા આમને.
આ ભાજપની ઝંડી આ ભાજપની ઝંડીઓ સો મીટરની અંદર લાગેલી છે, એને વાંધો નથી.
જો અમારે બાયું છે, બોલાવો એનો.
અને અમે સો મીટર બહાર છે એનો વાંધો.
જો ઈ ગાય જા બાયું છે. હાલો, બાયું વાત કરો.
મહિલાઓ અહીંયા છે, મતદારો અહીંયા છે, વિપુલ કાવાણી અહીંયા ગાળો બોલે છે. વિસાવડ, વિસાવડનું આ બૂથ છે.
આગળ બાઈ બોલો. હા, જા આગળ બાઈ,
કોણ ગાળ્યું બોલ્યું બેન અહીંયા?
આગળ હા બોલાવે ગાયરો, બોલાવે. હાલો
અહીંયા કોણ દાદાગીરી કરી ગયું? કોણ ગાળ્યું બોલી ગયું?
આવું તમે બેન બોલો આગળ.
કોણ ગાળ્યું બોલવા આવ્યું તો અહીં? હા.